અને આપણે તો આ બધા સામાનમાં તો તપેલી છે, મસાલિયું છે અને આવું બધું કાંક દેખાય છે ને આ તો નો કયો કાંઈ નહીં, મને ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ, હાલો બનાવવાનું છે કે નહીં.
આમ તો કેમ કાંક એમ કહેવાય કે મોટી વસ્તુ બનાવવાની એમ. હવે આપણે બધું કટિંગ બટિંગ તૈયાર થઈ ગયું છે ને છેલ્લે વઘાર.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે જો ફરજે આવતા રહેશી ગાને ને કૂતરાને રોટલી દેવા. આપણે ઉઠી ગયા ને બસ તૈયાર થાય છે. શિરામણ ને એવું બધું તો બાકી જ છે. અને શિવાની બેન ને શિવાનીના પપ્પા આજે હુતા છે અને અંકિતા બેનને વંશી તો વંશી આજ તો વહેલો વહેલો જાગી ગયો, પણ આજે તો રજા છે, નિશાળે તો જવાનું નથી. અને બે કૂતરા હાજર થઈ ગયા છે, ગલુડીઓ અને કૂતરો. તો પેલા બે રમત કરવા મળે, એને એમ કે એકા બીજી એકાદું વયું જાય તો રોટલી એને દેવી નહીં, પણ આપણે બેને રોટલી દઈ દઈશું. રોટલીના બે ભાગ કરવા આવશું એટલે બેને રોટલી દઈ દઈશું. હા, બોલું તો આ વળી વયું ગયું હતા, વયું ગયું છે તો ખાવાય નહીં આવે પાછું. એને માથે મૂકી દેવી ને એટલે ખાઈ લેશે. આવે તો, નકર તો આ તો છે જ, આ તો ખાઈ જ જશે, મોટો છે. ફટાફટ ગાને દઈ દેવી. ગાય કશે મને રોટલી દેવા આવ્યા છે પણ દેતા તો નથી, એવું થશે. ગાને રોટલી ને એવું બધું દેવાઈ ગયું છે અને હવે આપણે શિરામણ ને એવું બધું બાકી છે, તો શિરામણ ને એવું બધું કરશું આપણે ઘરે જઈને. વાંસ ને અત્યારમાં હું ગોતવા માંડ્યા?
નીંદી
મીંદડી છે, મીંદડી ઘરમાં પુરાઈ ગઈ.
હા,
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
તમે બધા ત્રણેય મીંદડી જ કાઢો છો? હા, કરતા ક્યાં છે?
મને
પણ આ બાજુથી એમ કરે તો મીંદડી નીકળે ક્યાંથી? આ બાજુ તો કોથળા આડા છે.
હા, મેં હોય ગઈ.
આપણે એટલે જ કેવી છે તો નીકળે કેમ? આ તમે જ આપણે જ આ બાજુ આડા ઉપર રહી જવી, બારા વ્યવહાર એટલે નીકળી જશે. હાલો નીતિકભાઈ નો મારે.
ના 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 ના, એમ તો આયા બેઠી તે.
હા હા, પણ
હા, તો બહાર ન નીકળી જાય હાથે હાથે.
હાથે હાથે નીકળી જ જાત, પણ તમે પછી ખડફડ કરવા મળ્યા એટલે એ બીવી ગઈ, એટલે એને એમ કે મને મારશે, એટલે એ માગી વહી ગઈ,
પણ એકવાર મેં બે બે કેમ આમ દડો મારો એમ કર્યું, ભાગી ગઈ.
એટલે ભજી ગઈ. તો આપણે આવતા રહ્યા શીરાવા. શીરાવામાં તો સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. થોડું ઘણું અત્યારમાં તીખું હોય તો મજા આવે. સરસ મજાનું સેવ ટમેટાનું શાક તૈયાર છે અને ગરમા ગરમ રોટલી છે અને ભૂંગળા તળેલા છે. ભૂંગળા અત્યારે કકડાટી ખાવાની મજા આવે. અને આપણે કેટલીમાં હોય સા સાઈ ગરમ જ હશે, કેમ કે એ તો સુલે હોય એટલે. હાલો સાઈ ગરમમાં ગરમ છે. તો હવે આપણે શીરાઈ લઈશું. શિવાની બેન તો જાગી ગયા. રામ રામ ને સીતારામ શિવાની, રામ રામ ને સીતારામ. તો દાંત આવે હવે તાર પપ્પાને જગાડ, ગોદડું ખેંચ એટલે જાગી જાય. વાંસ હોતા અમારે સાંડલો કરીને તૈયાર થઈ ગયા. યુનિફોર્મ યુનિફોર્મ તો કોઈ બદલાવાના જ ન હોય, કયો તો નહીં વસ
આ ધોવાના છે.
ધોવાના જ છે તેમાં.
હા, કેટલું બળ કરે છે
શિવાની બેન ગોદડું ખેંચે છે અને પપ્પાને જગાડે છે હવે.
કે ઈ તોડે છે આખું ગોદડું.
એનથી હું તૂટી.
તો આટલું બળ તો કરે.
હા, એ ગોદડું ખેંચીને એને પપ્પાને જગાડે છે, ઊભા થાવ હવે, સવાર પડી ગયું, જાગો એમ કીધી છે ને શિવાની.
મોટું નાખી
જો એમ જ કે છે, જો દાંત આવે એમ જ કે છે ને, જાગો એમ કે છે ને.
આખી એટલે.
રામ રામ ને સીતારામ ડાયરા ને આપણે એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આપણે વ્લોગ શૂટ કરવા આવ્યા, પણ આપણે ઘડીક શિવાની બેનને તેડે એટલે આપણા જો વાળ બાળ કરી નાખ્યા રેડી. કેમ બટાવી ક્યાં લેતો દેખાડ તો કેમ માથું વળવાય સમજો, જટી આડા હળા ખેહી નાખ્યા.
ઈ માથું વળી દીધું તમને. શિવાની શિવાની એમ થતું મારા પપ્પા માથું વળવીને નહીં થાય ને તો હું વળવી દઉં માથું.
હમ સારું વળી જાય. કેમ માથું વળ્યું હે? આમ તો
કેવું વળવાઈ ગયું માથું, સરસ મજાનું વળવી દીધું ને શિવાની. જો એને દાંત આવ્યા. તાર પપ્પાને માથું વળી દીધું ને તે.
મેં કીધું આપણે હા હા બળ આવે છે ને બળ.
હું ઈ હું
હા ઓહો, બળ આવે છે, બળ આવે છે.
હવે નથી રહેવું લાગતું
આપણને એમ થાય તૈયાર થઈને પછી જાવી પછી જાવી પછી જાવી પછી જાવી, આ તો ઢીંગલો બાથો બાથું બધું વીખી નાખે.
કે દીકરાને ઘડીક રમાડો એટલે માથું વળવાઈ જાય નહીં શિવાની, માથું સરસ મજાનું વળવાઈ જાય.
હે હાલે લે લે વળવી દે લ્યો.
હવે મારો અવાજ સાંભળીને ઉકારા કરવા મળી.
હાલો તો હવે આપણે હવે જૂના ઘરે આવતા રહ્યા છીએ અને અહીંયા હવે નણંદ ફોજાઈને કાંઈક તૈયારી હાલતી હોય એવું લાગે છે.
હું અંકિતાબેનને કહું છું ડીશ લેવાની નહીં અંકિતાબેન? લઈ લીધી, લઈ લીધી.
હું લે તો કયો તો ખરા, હું બનાવવાના છો?
ઈ તો સાંભળતું નથી કે તમને બધાને કહેવાનું છે કે આપણે જવાનું છે ફરજા બાજુ, નવા મકાન બાજુ, ત્યાં કાંઈક નાસ્તો બનાવીને ખાવું છે નહીં અંકિતાબેન?
નાસ્તો બનાવીને ખાવા છે?
ભૂખ લાગી.
હા, તમે કહી દો ને.
હવે ના કણે જાવું એના કરતા હવે આઈના જ નાસ્તો બનાવીને ખાઈ લેવી તો શું વાંધો છે?
આ રસોડામાં કામ થાય છે, ગરમી થાય.
સમજો ને? અહીંયા બધું તૈયાર થઈ ગયું લાગે છે. હે
હા, હું ખાલી અંકિતાબેન ઈ જ કહેવાની કે ડીશ લગભગ બાકી રહીશ, પણ ઈ એક લીધી, એક
એક લઈ લીધી ડીશ.
એક લીધી
ખાવા, એક ખાવ પીવા લઈ લીધી. હાલો બે ડીશ લઈ લઈ તો
આમ તો જો. અને આપણે તો બધા સામાનમાં તો તપેલી છે, મસાલિયું છે અને આવું બધું કાંક દેખાય છે ને આ તો ન કયો કાંઈ નહીં, મને ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ. હાલો ના બનાવવાનું તો જતા નહીં અંકિતા,
આમ તો કેમ કાંક એમ કહેવાય કે મોટી વસ્તુ બનાવવાની એમ મેગીનું પડીકું પડ્યું છે ને પાછા મને કહે છે લે તમને કેવું નથી, ના જઈને કહેવાનું છે.
એ ફટાફટ થઈ જાય એટલે નહીં અંકિતા બેન.
હા,
હાલો ફટાફટ ઉપાડવી, અહીં રસોડામાં ગરમી થાય.
પાણી ન આવડે ને તમને એટલે.
પાણીનું આવે મને એટલે કીધું ને, સમજો કેવો સિક્રેટ રાખે છે, આખું મસાલું ને તગારું બગારું લઈને.
હાલો ચડાઈ દો અંકિતા બેન ને ચડાઈ દીધો.
હાલો થાંભળા ધોવા.
હાલો ઠામડા ધોવા. આમાં તો મસાલો
વાસણ ને એવું તો આપણે ફરજે જવી છીએ ને એટલે બધાને એમ થાય કે વાસણ ધોવા જાય છે.
વાસણ ધોવા જ જાય છે, પણ આમ તો હેઠા થાય એટલે ધોવાના થાય.
નાના હારા મસ્ત થઈને આવતા રહીશું નહીં અંકિતા બેન. અને નાના ખાઈ પછી વાહારવા મસ્ત, અને આ પછી રસોડામાં ગરમી થાય ને અહીંયા ઘરે તે ગરમી થાય.
હા, તમને તો બધું ગરમી ને બરમી બધું બહુ થાય,
અને આવા ટાણે એમ થાય બહાર બેસી
હવે નવા મકાન થઈ ગયા ને એટલે.
નવા મકાન થઈ ગયા ને એટલે. અને હવે નાસ્તા પાણીનો બધો પ્રોગ્રામ ના ગોઠવો છે, ના જઈને બધું આપણે બનાવશું.
હવે એટલે ગરમી
અને મેગી બનાવવામાં કાંઈ વાર લાગે નહીં. અને શિવાની દીકરાને બા રમાડે છે. હા,
બાને એવું કઈ ખાવાનું હોય ને બાર નો ભાવે, આવા નનકાન બધાને ભાવે.
બા શિવાનીને રમાડે છે. અને આ બાજુ તો નણંદ ભોજાઈ તગારા બગારા માથે લઈને હાલ્યા આવે સમજો. અંકિતા તો હરખાઈથી હરખાઈથી હાલે આમ તો જો.
મેગી બહુ ભાવ છે
મેગી બહુ ભાવશે ને એટલે નહીં કીધા બેન.
એટલે ખાવું એમ થાય છે.
હવે કેમ કરશો? આમ યાદ શું કાંઈ બનાવશું કે?
હા, શિવાની એમ થાય કે આપણો અવાજ આવશે ને કાં તરત ઉકારા મળશે કરવા.
ખાસ કરી મારા અવાજ સાંભળે ને તો તરત જ રોશે. તો ઓલી બાજુ યાદ આવશે ને તમે?
હા, રમાભાઈ કરી
હા, તો એ બાજુ યાદ હેલો.
બા તો શિવાની રમાડે ના ઉકારા નથી કરતી, સમજો.
રાધે શ્યામ બોલાવે છે, રાધે રાધે બોલ.
અહીંયા બધી પ્રોસેસ હવે ચાલુ થઈ ગઈ છે ને આપણે નિરાતે પગથિયે બેઠા છીએ. આપણે કઈ આમાં કામકાજ હોય નહીં. આપણે તો ક્યાંક પ્રોગ્રામમાં ગયા હોય તો આપણે સાકુ બાકુ લઈને બેસવાનું હોય ને બધું બનાવવાનું હોય, પણ અહીંયા તો આપણે ઘરે જ છીએ એટલે આપણે તો એને આરામથી નિરાતે તૈયાર
તો તમને ખાવા જ નથી દે, તમને ખાવા જ નથી દે.
મેં કીધું તું, મેં અંકિતાબેન તમારા ભાઈને એમ કીધું ને, મેં ટમેટા ને એવું સુધારવા બેસી જાવ ને, તો એ કે હમણાં અંકિતા આવશે ને એ સુધારશે.
ઉપર તૈયાર ઉપર ખાવાનું છે આપણે,
આમ
હું શિવાની ઉકાળા કરતી હતી તો રમા.
એવું હતું.
હા
સમજો ને, ટમેટા બમેટા બધું
આ બાજુ જ આવે પવન તો મારા આંખો સામું જ તે.
ના હામું આવે છે.
તો આ બાજુ
મેગી કેટલી લાવે છે એ તો કયો,
મારે ને અંકિતા બેન ને બેન એક નહીં અંકિતા બેન
હા,
બે ને એકું એમ થોડું હાલે, સમજો.
બેન થઈ રહી અમારે.
બેન એમ
તે પેલા ભાઈ પેલા જો ને અહીંયા સડાયા છે,
કામ કરે એને જ ખાવાનું.
કામ કરે એને જ ખાવાનું.
હા,
તો હવે હું ઘરે જવા દઉં છું, બરોબર? તમે કામ કરી જાઓ ને બનાવજો ને ખાજો ને એવું બધું કરી જાઓ.
જવા દો.
જવા દઉં.
ખાવી તો હશે. મને અગાઉ કહી દીધું કે મને કે રોટલી આરે ભાવે. મેં કીધું એમને એમ ખાઈ જશે તો કે આપણે ભાગ પાડી લઈએ.
હરખા હરખા ભાગ તો પાડવા પડે ને, કાંઈ એમને એમ કાંઈ થોડી ખાવાની હોય. લે હવે આપણે બધું કટિંગ બટિંગ તૈયાર થઈ ગયું છે ને છેલ્લે વઘાર. હા,
ટમેટા નાખ્યા પેલા
ટમેટા નાખ્યા પેલા. અંકિતા બેન હજી શું કટિંગ કરે છે?
મસાલો
મસાલો, મેગીનો મસાલો તોડો.
મસાલો. અહીંયા એક વસ્તુનો બહુ ફાયદો રહેશે આપણે, કેમ કે ઘરે હોય ને તો ના નકરી માખ્યું આવે, અહીંયા કાંઈ માખ્યું બાખ્યું આવે નહીં.
હા ના આવે. હા
આ રે આ મસાલો.
અહીંયા પણ આ રહેતા નથી એટલે મજા આવે ને. અત્યારે જ માખ્યું ન આવે.
હા, તો તેમાં તેમાં તો આવી હવે જતો.
હા, હવે શું આમાં નાખવાનું?
હવે તો આ બસ આ મેગી બોલી કરવાની છે ગરમ, પણ હજી ટમેટા સડ હમ ટમેટા સડવા દેવા પડે ને તેલમાં, પછી કાસા રહેશે.
મેગી બેગી બાફીને રેડી કરી નાખી છે એમ કે ને. હા, સરસ મજાના સડી જાય.
ટમેટા સડી જાય ને પછી
આમાં મસાલા બસાલાની કાંઈ ઉપાધિ ન હોય.
હમ ફટાફટ હેલા હેલા હેલું કામ.
અંકિતા બેન જો હાથમાં લઈને જ બેઠા. હેલમ હેલું ઘડીક વારમાં તૈયાર.
ઘડીક વાર ક્યાં ગયા તો મેગી તો પડી જાય તમ
હવે નાખ તો ખરી, ઓલ ટમેટા બમેટા બધું દાજી જાહે, સમજો ને. મેગી એટલે મેગી કેવી પડે હો.
એક વાર ધુસા ધુહાડો લાગે અને એક વાર આમ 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 કરું તો હા આ બધી નાખી દઉં હવે એમાં.
હા, સમજો ને, લાંબી લાંબી.
પેલા બે મેગી આપણે બનાવી અને પછી એમ થયું કે હવે થોડીક થાય એટલે આપણને પાછું આપણને ગામમાં ધક્કો ખવડાવ્યો અને બીજી બે મેગી આપણે લઈ આવ્યા. અને મસાલા પણ જો
લેવા કોણ ગયું? લેવા કોણ ગયું?
લેવા હું ગયો તો
અને કીધું કોને કે ઘટશે એવું?
હે ઘટશે એમ. આટલી કમથી મેગી થઈ જો તો આટલામાં થાય એમ તો આટલી એકલા
ન થાય એટલે કે અંકિતા એક જ ખાઈ જાય કે અંકિતા
થઈ
મારે બાનો દેશે.
ફેવરેટ છે કે ના ના
લે.
તમે એવું કીધું હતું.
હા, એમને કીધું અંકિતા બેન ને કે ફેવરેટ છે તો એકલા દે જોશે ને કે ચાલે.
અને તો શારે મસાલા બસાલા તો ને ક્યાં શારે શાર નાખી દેવાના.
હા, ચાર હતી એટલે ચાર નાખવાની.
હમ બધા જેટલા પેકેટ હોય એટલા.
બીજી વાર આમ તો ને મેગી બેગી પાછી લઈ આવ્યા.
હારી બફાઈ જાય ને પછી નાખ્યું એટલે મિક્સર થઈ જાય.
વાસણ બાસણ બધું રેડી છે ને આપણને ભાવે રોટલા, એટલે લુખી બહુ ન ભાવે એટલે રોટલા હોય તેને આપણે લઈ આવ્યા. સમજો હવે હાનની વાળું થઈ જાય.
એ તમારે વાળું ગણ નાખવાનું. અમારે પાછું જઈને ઘરે જઈને પાછું રોટલી બીજી બનાવવી પડશે ને, અમારે ત્યાં વાળું ન કહેવાય.
તમારે સારું બનાવજો.
મારે વાળું થઈ ગયું.
તમારે વાળું થઈ કે બે ભાઈ બન હરખા તો હાલો
હા હા હા, એવી સ્મેલ આવે હજી ખાલી મસાલા નાખ્યા કાં સમજો જીભડો કાઢે
ખાવા મળે. અંકિતા બેન ને ના બે બધા મસાલા નાખી દીધા સારે સાર.
ક્યાંક. અંકિતા આમાં જ ખાવા મળતી નહીં હો, સમજો ને શરદી જેવું થઈ ગયું હોય એને ન ખવાય,
તો પેલા માથે બે ગયા હે કે તો એને સુલાથી છેટું રેવાય, ખવાય નહીં એટલે હો સુલે બેહાય.
એને સુલાથી શેઠું રેવાય. હા
આ બાજુ દાજી ગઈ સોટી.
કેવું સરસ મજાનું છે.
ઈ બાજુ આ મને દેખાતું નથી, એ બાજુ બાળ થાય છે ને એટલે આમાં તો મંગાળો કહેવાય આ.
બગાડતા નહીં હો તમે. મંગાળો કહેવાય, મંગાળે બનાવી મેગી એમ.
હા
મેગી બેગી મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છે ને હવે સીધું આપણે ખાવાનું ચાલુ કરવાનું છે. આપણે તો ચમચી બમચી આકડા બાકડા વાળી લઈ આવી, કેવી થઈ ટેસ્ટ મારીને કીજો.
પેલા તમે ખાવ, હું હજી પીરસું જ છું.
વાહ સ્વાદિષ્ટ હો, આમાં કઈ ઘટે નહીં, સ્વાદિષ્ટ જ થાય, મસાલા બધા તૈયાર હોય.
હમ એટલે આમાં કઈ બીજું કઈ નવીન હોય નહીં, વઘાર મસાલા કઈ હોય નહીં.
હા લેત ખરા અંકિતા,
ધુમાડો આવે છે માર ભાઈ લાવો તો વૈયા જાઓ.
તુહાડો આવે છે રોવા મને એમ તો નથી ખાવી તારે, રેવા દે, ખાતી નહીં હો, લઈ લે. નો ખાતી રેવા દે,
હવે આપણે ખાવાનું શરૂ કરી દેવી કે ના ધુમાડો ખાવી છે હવે તો મેગી તીખી નહીં.
તીખી લાગે નો ખાતી
આ બાજુ વૈયા જાવ, તમારા ભાઈ બાજુ વૈયા જાવ. એ હવે થોડાક મંતર છે ને એટલે ધુમાડો થશે થોડાક આમ કે
સમજો ધાબા પર વહી જતી નહીં ક્યાં.
દાબા માથે ખાવા વૈયા જાવ.
સારું વહી જા, આમાં હજી છે ને આમ પડે ખાઈ જાઉં.
હા ના ઠંડો ઠંડો પવન આવશે.
કેવું ટેસ્ટ આવે તો કે સમજો.
એમ ના ખવાય, એમ ના ખવાય, એમ જ ખવાય હોય મેગી ખવાય.
એમ નો નો ભાવે મેગી પછી
તો પછી નો ભાવે એમ
આમ
ખૂટે નહીં.
ખૂટે નહીં સમજો. હાલો તો ફટાફટ મેગી મસ્ત તૈયાર થઈ ગયા છે.
એમ ખાવાની હોય.
બાકી આ બધાની લપુ તો ખૂટશે નહીં, આપણે હબ ખાઈ લેવી.
ખાવા ખાવા મળો તો એમણે ખૂટવાડી દઈશું અમે.
ખૂટવાની તમારે પેલા હું ઉતાવળ રાખું જોજો.
બડા વાલા બફેલા હે, છોટા વાલા.
હવે આ બધા નહીં.
આ સોટે વાલા બફેલા હે, ઓલા ઈથી સોટે વાલા બફેલા હે, બફેલા બફેલા બધી બાજુ બફેલા. કા શિવાની કેતી થાય હું બાફેલા બાફેલા કરે કા બટા?
એ શિવાની બાફેલા બાફેલા બાફેલી મેગી તો ખાઈ લીધી અમે શિવાની.
હા.
હવે શિવાની ને દેખાડે છે બફેલા એના પપ્પા. ને હવે આપણે નાસ્તા પાણી થઈ જાય ને શિવાની બેન ઉકારા કરવા મળે છે, એટલે એના પપ્પા જો હવે રખડાવે છે. એટલે શિવાની બેનને હવે આપણે ઘરે લઈને જવાનું છે અને અંકિતા બેન હવે થોડો ઘણો આપણે ઘરનો બધો હંજેરો કરશે. પ્લસ ઘરે બાકી છે ને આ બાકી છે કે અને હવે સરસ મજાનું સંધ્યાનું ટાણું થઈ ગયું, દી આથમી ગયો છે, કેવું મસ્ત નજારો દેખાય છે.
આયા હું કરીશ ને ઘરે તેમ કરીશ.
તો હવે ફટાફટ આપણે જઈશું ઘરે અને ઘરે હંજેરો બધું બાકી છે અને બાકી બીજા માટે આપણે વાળું પાણી ને બધું એવું તૈયાર કરશું. તો બસ હવે આજનો દિવસ કાંક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.